Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. શૈલેષભાઈ કળથિયાના સુરતમાં અંતિમ સંસ્કાર, તેઓની અંતિમ યાત્રા સ્મશાન ગૃહ ખાતે પહોંચી ચૂકી છે. જે આ દ્રશ્યો સામે આવ્યા છે, આપ જોઈ રહ્યા છો આ આક્રંદના દ્રશ્યો. ચાર બહેનો વચ્ચે એક ભાઈ, જેઓને બહેન અને દીકરી કાંધ આપી રહી છે. આતંકીઓએ કળથિયા પરિવારનો આધાર છીનવ્યો છે. તો સ્મશાન ગૃહ ખાતે અંતિમ યાત્રા પહોંચી ચૂકી છે. ગૃહમંત્રી જોડાયા છે, સાથે સાથે સી આર પાટીલ પણ આ અંતિમ યાત્રામાં જોડાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, આક્રંદ સાથે આ અંતિમ યાત્રા ભારે હૈયે સ્મશાન ગૃહ પહોંચી ચૂકી છે.
વિજય વિજય
જી ચેતન,
આપની ચાલો, હલો હલો હલો.
જી ચેતન.
જી બિલકુલથી જે ઘટના બની છે તે ઘટનાને લઈને સમગ્ર જે પરિવાર છે તે પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના જે pahalgam છે તે pahalgam ખાતે જે રીતે આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, આ હુમલાના પગલે અઠ્ઠાવીસ જેટલા જે લોકો છે તેમના કરુણ મોત નીપજ્યા છે. જ્યારે અઠ્ઠાવીસ પૈકી ત્રણ જે લોકો હતા તે ગુજરાતના હતા, જે પૈકી એક સુરતના છે શૈલેષ કળથિયા નામનો જે યુવાન છે તે યુવાનનું પણ કરુણ મોત નીપજ્યું છે. શૈલેષભાઈ જે છે તે એસબીઆઈ બેંકમાં મેનેજર તરીકે કામ કરતા હતા. મુંબઈ ખાતે તેમનું પોસ્ટિંગ હતું. તેમના પરિવારજન સાથે તેઓ મુંબઈ ખાતે રહેતા હતા. મહત્વની વાત છે કે ધોરણ તેમની જે દીકરી છે તે દીકરીની ધોરણ બારની જે પરીક્ષા છે તે પરીક્ષા પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ તેઓ જમ્મુ કાશ્મીર ખાતે ફરવા માટે ગયા હતા. પરંતુ પરિવારને ક્યાં ખબર હતી કે જમ્મુ કાશ્મીર ખાતે શૈલેષભાઈને જે છે તે મોત મળશે. હાલ તો જે શૈલેષભાઈનો જે મૃતદેહ છે તે મૃતદેહને સ્મશાન ગૃહ ખાતે લઈ આવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો સમગ્ર જે પરિવારજન છે તે પરિવારજનમાં શોકનો જે માહોલ છે તે માહોલ જોવા મળી રહ્યો છે. જે મૃતદેહ છે તેને બાય પ્લેન સુરત એરપોર્ટ ખાતે મોડી રાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાંથી વહેલી સવારે તેમના જે નિવાસસ્થાન છે તે નિવાસસ્થાન ખાતે લાવવામાં આવ્યો હતો. જે રીતે મૃતદેહ તેમના નિવાસસ્થાન ખાતે લાવવામાં આવ્યો હતો ત્યારબાદ જે પરિવાર છે તે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. જ્યારે અંતિમ યાત્રા નીકળવાની હતી ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના તમામ ભાજપના જે નેતાઓ છે તે નેતાઓ હાજર હતા. ખાસ કરીને જે શૈલેષભાઈના જે પત્ની છે તે પત્ની દ્વારા જે ત્યાંનો જે ચિતાર છે તે ચિતાર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. જે ક્રૂરતા જે છે આતંકવાદીની તે સી આર પાટીલ સમક્ષ તેમના દ્વારા કહેવામાં આવી હતી. ખાસ કરીને જ્યારે આતંકવાદીઓ સ્થળ પર પહોંચ્યા ત્યારે શૈલેષભાઈ અને ખાસ કરીને ધર્મ પૂછવામાં આવ્યો હતો અને ત્યારબાદ હિન્દુ અને મુસલમાનને અલગ અલગ કરવામાં આવ્યા હતા અને શૈલેષભાઈને જ્યારે ગોળી મારવામાં આવી ત્યારે જે આતંકવાદીઓ છે તે ત્યાં હસતા હતા. તે પ્રકારનું જે નિવેદન છે તે નિવેદન પ્રદેશ અધ્યક્ષ સમક્ષ આપવામાં આવ્યું હતું. તેમના દ્વારા ફક્ત એક જ માંગ કરવામાં આવી છે કે આતંકવાદીઓને કોઈ પણ પ્રકારે છોડવામાં નહીં આવે. ત્યારે બીજી તરફ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ એ વાતનું આશ્વાસન આપવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે જે આતંકવાદીઓ છે તે આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવશે. હાલ તો જે મૃતદેહ છે તે કઠોર ખાતેનું જે સ્મશાન ગૃહ છે તે સ્મશાન ગૃહ ખાતે લઈ આવવામાં આવ્યા છે. જે વિધિ છે તે વિધિ ચાલી રહી છે અને જે અંતિમ જે વિદાય છે તે વિદાય અહીં આપવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં જે પરિવારજન છે તે પરિવારજન અહીં જોડાયું છે. જી.
જી ચેતન, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો ચાર બહેનનો એક ભાઈ જે છે તે મોતને ભેટ્યો. આતંકીઓએ કડથિયા પરિવારનો આધાર છીનવ્યો, ત્યારે ભારે હૈયે અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. સ્મશાન ગૃહ ખાતે શૈલેષભાઈનો પાર્થિવ દેહ પહોંચી ચૂક્યો છે. અંતિમ યાત્રા સ્મશાન ગૃહ ખાતે પહોંચી છે. ભાઈના ઘરેથી શૈલેષભાઈ કડથિયાની અંતિમ યાત્રા નીકળી હતી, ત્યારે દીકરી અને બહેનોએ શૈલેષભાઈની અર્થીને કાંધ આપી હતી. ચાર બહેનોના એકના એક ભાઈ શૈલેષભાઈ હતા. તેઓના મોતથી આક્રંદનો માહોલ છવાયો છે. પૂરું સુરત હિબકે ચડ્યું છે. જનમેદની જોવા મળી રહી છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી પણ પહોંચ્યા છે, સી આર પાટીલ પણ પહોંચ્યા છે. ભાજપના દરેક નેતાઓ હાલ સુરત આ અંતિમ યાત્રામાં જોડાયા છે. ત્યારે શૈલેષભાઈના પત્ની શીતલબેને આપવીતી જણાવી હતી. આતંકના આકાઓના કારણે અનેક પરિવારો વિખાયા વિખાયા છે. એક તરફ ભાવનગરના દ્રશ્યો છે જ્યાં પરમાર પરિવાર આક્રંદ કરી રહ્યો છે, તો બીજી તરફ સુરતના આ દ્રશ્યો જ્યાં કડથિયા પરિવાર વિખેરાઈ ગયો છે. આ અંતિમ યાત્રાના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરમાર પરિવારમાં પિતા પુત્રના મોતથી આક્રંદ છવાયો છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાવનગર પહોંચ્યા છે, તો એક તરફ કડથિયા પરિવારના સુરતમાં આ દ્રશ્યો જ્યાં પત્ની હિબકે ભરતા પોતાની આપ વીતી જણાવી રહી છે. સી આર પાટીલ પાસે પોતાની આપ વીતી જણાવી રહી છે અને કહી રહી છે કે એકને માર્યો છે તો લાખ મરશે.
ત્યારે એક તરફ ભાવનગર અને એક તરફ સુરતના આ ભાવુક દ્રશ્યો, પૂરું રાજ્ય, પૂરો દેશ હાલ સ્તબ્ધ જોવા મળી રહ્યો છે. આ આતંકીઓએ અનેક પરિવારોને વિખેરી નાખ્યા, અનેક પરિવારનો આધાર છીનવી લીધો. કલમા ન પડતા આવડતું હોય તો ગોળી ધરબી દીધી હતી. ત્યારે ભારત બદલો માગે છે, આ અશ્રુ બદલો માગે છે. જે લોકો ફરવા ગયા હતા અને તેને મોત મળ્યું હતું, ધરતી પરના સ્વર્ગમાં નર્ક સમાન મોતને ભેટનારાઓની આ અંતિમ યાત્રા જવાબ માગી રહી છે. આ અંતિમ યાત્રા બદલો માગી રહી છે. ધર્મ પૂછી અને ગોળીઓ મારવામાં આવી હતી. મોતને કલમા પડતા ન આવડતું હોય અને ગોળી ધરબી દીધી હતી. ત્યારે આ પરમાર પરિવારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સુરતથી કડથિયા પરિવાર જે નિરાધાર બન્યો છે તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. ભાવુક કરતા આ દ્રશ્યો. એક તરફ ભાવનગર પૂરું હિબકે ભરાયું છે, જનમેદની જોવા મળી રહી છે. દરેક લોકો એકબીજાને આશ્વાસન આપી રહ્યા છે, પોતાનો વિશ્વાસ જતાવી રહ્યા છે કે બદલો થશે. અને બીજી તરફ સુરતમાં જે પત્ની કહી રહી છે કે તે લોકો ઈચ્છતા હતા ને કે અમારો પરિવાર વિખેરાઈ જાય, પરંતુ અમે અત્યારે હસતા મોઢે વિદાય આપીશું અને એક માર્યા છે તો લાખ મરશે તેવા વિશ્વાસ સાથે પત્નીએ પોતાના પતિને વિદાય આપી. તો સુરતના આ દ્રશ્યો. સમાચારો યથાવત રહેશે, ફરી રોકાઈશું એક વિરામ માટે.